અમદાવાદની વીએસ હોસ્પિટલમાં ગેરકાયદે ક્લિનિકલ ટ્રાયલનું કૌભાંડ બહાર આવ્યું હતું. આ ક્લિનિકલ ટ્રાયલમાં 3 દર્દીઓના મોત થયા હોવાનું પણ સામે આવ્યું હતું. તેમજ આ હોસ્પિટલમાં 500 દર્દીઓ પર ક્લિનિકલ ટ્રાયલ થયું છે. ત્યારે ગુજરાતમાં ગેરકાયદે ક્લિનિકલ ટ્રાયલને લઈને સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલી જાહેર હિતની અરજીમાં સ્વાસ્થ્ય અધિકાર મંચે વીએસ હોસ્પિટલ તથા ગુજરાતની હોસ્પિટલમાં ગેરકાયદે ક્લિનિકલ ટ્રાયલ સામે વધારાનું એક સોગંદનામું કર્યું છે. આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. મધ્યપ્રદેશ સહિત દેશભરમાં ચાલતા ગેરકાયદે ક્લિનિકલ ટ્રાયલ સામે એનજીઓ સ્વાસ્થ્ય અધિકાર મંચે 2012માં સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી કરી હતી, જેની સુનાવણી ચાલી રહી છે. આ વધારાનું સોગંદનામું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત વીએસ હોસ્પિટલમાં આશરે 500 દર્દીઓ પર 2021થી 58 રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓ દ્વારા હાથ ધરવામાં આવેલા ગેરકાયદેસર ક્લિનિકલ ટ્રાયલ્સને રેકોર્ડ પર મૂકવા માટે દાખલ કરવામાં આવ્યું છે. એથિક્સ કમિટી ન હોવા છતાં પરીક્ષણો હાથ ધરવામાં આવ્યા હતા. ડ્રગ્સ અને ક્લિનિકલ ટ્રાયલ રૂલ્સ 2019 મુજબ જે ફરજિયાત છે. ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓએ ડોક્ટરોના અંગત ખાતામાં 17થી 20 કરોડ રૂપિયા જમા કરાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. સમિતિના સભ્યોએ મીડિયા સમક્ષ ખુલાસો કર્યો હતો કે ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓ દરેક દર્દીને 200થી 500 રૂપિયા ચૂકવી રહી છે. સોગંદનામામાં મીડિયામાં પ્રસિદ્ધ થયેલા અહેવાલો તેમજ સંબંધિત સત્તાવાળાઓ સમક્ષ કરાયેલી રજૂઆતોની નકલ પણ જોડવામાં આવી છે. આ ફરિયાદમાં ખાનગી અને જાહેર એમ બંને સંસ્થાઓમાં ક્લિનિકલ ટ્રાયલ હાથ ધરવામાં આવ્યું હોવાનું ધ્યાને દોરવામાં આવ્યું હતું. ફરિયાદમાં આવી 50 સંસ્થાઓના નામ આપવામાં આવ્યા હતા. એવી માંગણી કરાઈ હતી કે આ સંસ્થાઓ કાયદા અનુસાર ક્લિનિકલ ટ્રાયલ કરી રહી હતી કે કેમ તેની તપાસ કરવામાં આવે. ત્યારે ગુજરાતમાં જે 50 ક્લિનિકલ ટ્રાયલ્સના સેન્ટર છે, જેમાં Sal hospital, SIMS hospital, civil hospital Asarwa, Sola civil, BJ medical college, doctor Jivraj Mehta સ્મારક health foundation, Zydus hospital, HCG hospital, Sir Sayajirao general hospital, Apollo hospital, institute of kidney disease and research centre, સુરતની government medical college, Parul Ayurveda hospital, Ahmedabad institute of medical science સહિતની હોસ્પિટલો આમાં સામેલ છે. ત્યારે મુખ્ય રીટ પિટિશનમાં અન્ય રાજ્યોએ તેમના જવાબો દાખલ કર્યા છે. જો કે ગુજરાતે ક્લિનિકલ ટ્રાયલ્સની હાલની સ્થિતિ રેકોર્ડ પર લાવવા માટે કોઈ જવાબ દાખલ કર્યો નથી.
ત્યારે માહિતી એવી પણ મળી છે કે વીએસ હોસ્પિટલમાં 58 ફાર્મા કંપનીઓ દ્વારા લગભગ 500 દર્દીઓ પર ગેરકાયદે કોઈ મંજૂરી વગર પરીક્ષણો કરાયા હતા. કોંગ્રેસના કોર્પોરેટર રાજશ્રી કેસરીની ફરિયાદ બાદ રચાયેલી તપાસ સમિતિના રિપોર્ટમાં ખુલાસો થયો હતો કે આ ટ્રાયલ માટે એથિક્સ કમિટીની મંજૂરી લેવામાં આવી ન હતી અને દર્દીઓને યોગ્ય રીતે માહિતગાર પણ કરવામાં નહોતા આવ્યા. રિપોર્ટના આધારે વહીવટીતંત્રએ 8 ડોક્ટર્સને સસ્પેન્ડ કર્યા છે. ત્યારે આ મામલે સ્વાસ્થ્ય અધિકાર મંચે ભારત સરકારના આરોગ્ય અને કુટુંબ કલ્યાણ મંત્રાલયના સચિવ તથા ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાને પત્ર લખ્યો છે. એક જુદો પત્ર ગુજરાતના ચીફ સેક્રેટરી અને આરોગ્ય અને કુટુંબ કલ્યાણ મંત્રાલયના મુખ્ય સચિવને લખવામાં આવ્યો છે, જેમાં રાજ્યની હોસ્પિટલોની યાદી, એથિક્સ કમિટીઓની વિગતો અને રાજ્યમાં થયેલા ટ્રાયલ્સની સંખ્યાઓનો ઉલ્લેખ કરીને સંબંધિત અધિકારીઓ સામે કડક કાર્યવાહી અને વિગતવાર તપાસની માંગ કરી છે. સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ આદેશો છતાં ગુજરાતની વીએસ હોસ્પિટલમાં રજિસ્ટર્ડ એથિક્સ કમિટી બનાવ્યા વગર જ ટ્રાયલ કરવાની ઘટના ચોંકાવનારી છે. આ ઘટના Drugs and Clinical Trials Rules 2019નું સ્પષ્ટ ઉલ્લંઘન છે. સુપ્રીમ કોર્ટ દ્વારા ભારતમાં અનૈતિક ક્લિનિકલ ટ્રાયલ્સમાં દર્દીઓના હકોની રક્ષા માટે મહત્વપૂર્ણ માર્ગદર્શિકા આપવામાં આવી છે. તેમ છતાં આવી ઘટના ખૂબ જ દુઃખદ છે. આ પ્રકારના ગંભીર મામલામાં માત્ર ડોક્ટરોને સસ્પેન્ડ કરવા એ પૂરતું નથી. આ મુદ્દે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.